વંદે માતરમના નાદ સાથે મોદીના ગ્રાન્ડ રોડ શો યોજાયા. ઓપરેશન સિંદૂર પછી પહેલીવાર વડોદરા દાહોદ આવેલા પ્રધાનમંત્રીનું ઉર્જાવાન ભવ્ય અભિવાદન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એરપોર્ટથી એરફોર્સ સ્ટેશનના ગેટ સુધી ભવ્ય રોડ શો યોજાયો હતો, જે રોડ શોના કાફલામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ જોડાયા હતા. દેશભક્તિના ગીતો અને ઓપરેશન સિંદૂરને લગતા હોર્ડિંગ્સ, આર્ટવર્ક પ્રસ્તુત લઈને દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. વડોદરાવાસીઓએ વંદે માતરમના ગગનચુંબી જયઘોષ લગાવ્યા હતા અને પુષ્પવર્ષાથી સાથે મોદીનું સ્વાગત કર્યું હતું. મોદીએ કારનો દરવાજો ખોલી લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. પંદર મિનિટના રોડ શોમાં વડોદરા મોદીમય બની ગયું હતું. રોડ શો દરમિયાન મોદીની એક ઝલક જોવા વડોદરાવાસીઓમાં અનેરો થનગનાટ જોવા મળતો હતો. લોકોએ મોદી મોદીના નારા લગાવી ચિચકારીઓ પાડી મૂકી હતી. અંદાજે એક કિલોમીટરના રોડ શોમાં વિવિધ પંદર જેટલા સ્ટેજ પર દેશપ્રેમની થીમ આધારિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, રાષ્ટ્રપ્રેમ પ્રેમ અને ભક્તિ કરતા હોર્ડિંગ્સ, તિરંગો, બ્રહ્મોસ મિસાઇલ અને રાફેલના વિમાનોનો ટેબ્લો, દેશભક્તિના ગીતો, ભારતીય સેનાના શૌર્યને બિરદાવતા પ્લે કાર્ડ, બેનરો દર્શાવવામાં આવ્યા હતા. ઓપરેશન સિંદૂરનું બ્રીફિંગ કરનાર કર્નલ સોફિયા કુરેશીના પરિવારને પણ રોડ શોમાં ઉત્સાહભેર જોડાયા હતા. સોફિયા કુરેશીની માતા હલીમા કુરેશી, પિતા તાજ મોહમ્મદ, બહેન શાઇના સુનૈરા અને ભાઈ સંજય કુરેશીએ મોદીનું સ્વાગત કર્યું હતું. પ્રથમ વખત કચ્છ પ્રવાસ દરમિયાન ભુજથી ત્રેપન હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ આપવા પધારેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા ભુજના હિલ ગાર્ડનથી કોલેજ રોડ પર બનાવવામાં આવેલા વિશાળ સભા મંડપ સુધીના એક કિલોમીટર લાંબો રોડ શો યોજાયો હતો, જેમાં વડાપ્રધાનને જનમેદનીનું અભિવાદન ઝીલ્યું હતું. વડાપ્રધાનની એક ઝલક મેળવવા કચ્છી માંડવો સ્વયંભૂ ઉત્સાહપૂર્વક ઉમટી પડ્યા હતા. રોડ શોના રૂટ પર લોકોએ હાથમાં તિરંગો પકડી પુષ્પવર્ષા સાથે વડાપ્રધાનને ઉમંગ ઉલ્લાસથી આવકાર્યા હતા. આ દરમિયાન મોદી મોદીજીના નારા તેમજ ભારત માતા કી જય, વંદે માતરમ સહિતના ગગનભેદી જયઘોષ સાથે કેસરી રંગની સાડીમાં સજ્જ અંદાજે દસ હજાર જેટલી મહિલાઓએ સિંદૂર ધારણ કરી વડાપ્રધાનનું બેન્ડ વગાડી સ્વાગત અભિવાદન કરતા નારી શક્તિ અને રાષ્ટ્રભક્તિનો અનોખો સંજોગ જોવા મળ્યો હતો. આ ઉપરાંત રોડ શો પર એક કિલોમીટર લાંબો તિરંગો આકર્ષણનું કેન્દ્ર હતું. રૂટ પર પ્રચંડ નારી શક્તિ, દેશભક્તિના ગીતો, તિરંગો, વિવિધ ઝાંખીઓ, સાંસ્કૃતિક કૃતિઓ, ભારતીય સેનાના શસ્ત્રોની પ્રતિકૃતિ રોડ શોમાં દેશભક્તિના રંગે રંગાયેલા જોવા મળતા હતા. કચ્છી માંડુઓનો પ્રેમ વડાપ્રધાનને પણ ઉષ્માભર્યા પ્રતિસાદ આપતા સમગ્ર રસ્તે હાથ હલાવી જનતાનું અભિવાદન ઝીલ્યું હતું. ત્યારબાદ મોડી સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Ahmedabad એરપોર્ટ ઉપર આવી પહોંચ્યા હતા. Ahmedabad ની પ્રથમ મુલાકાત હોવાથી વડાપ્રધાનના આગમનને પગલે Ahmedabad માં રોડ શોનું જોરશોર તૈયારીઓ થઈ હતી. નરેન્દ્ર મોદી આવી પહોંચતા મહાનુભાવોએ તેમનું સ્વાગત કર્યું હતું. ફૂલોથી શણગારેલા શણગારેલી કેસરી રંગની કાર સાથે નરેન્દ્ર મોદીનો કાફલો એરપોર્ટથી ઇન્દિરા સર્કલ તરફ આગળ વધ્યો હતો. માર્ગની આસપાસ તિરંગા સ્ટાઇલથી સજાવટ કરવામાં આવી હતી. ઠેર ઠેર ઓપરેશન સિંદૂરના બેનરો લગાવવામાં આવ્યા હતા. તિરંગાની થીમ પર રંગ રંગબેરંગી લાઇટોથી એરપોર્ટથી આઇકોનિક રોડ ઝળહળી ઉઠ્યો હતો. માર્ગની બંને તરફ લઈ મોટી સંખ્યામાં લોકોની ભીડ એકત્ર હતી. યુવાનોથી માંડી મહિલાઓ તિરંગા લહેરાવી રહી હતી. ઓપરેશન સિંદૂરના પોસ્ટરો સાથે વડાપ્રધાનને સૌએ આવકાર્યા હતા. તિરંગો લહેરાવતા અને ભારત માતા કી જયના નારા ગુંજતા દેશભક્તિનો માહોલ છવાયો હતો. સિંદૂરના સન્માન યાત્રામાં અમદાવાદીઓએ તિરંગા સાથે અતૂટ પ્રેમ અને દેશદાતની ભાવના પણ વ્યક્ત કરી હતી. વડાપ્રધાને પણ વંદન કરી અમદાવાદીઓનું અભિવાદન ઝીલ્યું હતું. માર્ગ પર અમુક અંતરે બનાવાયેલા સ્ટેજ પર પરંપરાગત નૃત્યોની ઝાંખી રજૂ કરવામાં આવી હતી. Gujarat ના રાસ ગરબાની ઝલક રજૂ કરી કલાકારોએ સાંસ્કૃતિક કલા પ્રદર્શન પણ કર્યું હતું. ભારતીય સેનાની શૌર્ય કામગીરી, ભારતીય સંસ્કૃતિની ઝાંખી દર્શાવતા ટેબ્લો, રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કરતો દેશભક્તિના ગીતો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોએ વાતાવરણને ભવ્ય અને દેશભક્તિમય બનાવ્યું હતું. રોડ શોમાં ઉપસ્થિત લોકોમાં એક અનેરો ઉમંગ ઉત્સાહ જોવા મળતો હતો. ત્યારે રોડ શોના પગલે સમગ્ર રૂટ પર ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. નરેન્દ્ર મોદીની બે દિવસની Gujarat મુલાકાતમાં અને એ પણ ખાસ કરીને જ્યારે ઓપરેશન સિંદૂરનો સાહસપૂર્ણ કર્યા બાદ જ્યારે Gujarat પધાર્યા છે, ત્યારે આ ભવ્ય રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો દેશભક્તિના નારા સાથે મોદીને અભિવાદન ઝીલવા માટે ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગરમાં પણ નરેન્દ્ર મોદીનો એક રોડ શો યોજવામાં આવ્યો, જેમાં પણ મોટી સંખ્યામાં લોકો તિરંગા સાથે ઉપસ્થિત રહી મોદીનું અભિવાદન ઝીલ્યું હતું. જ્યારે મોદીએ પણ તેમના આ ઉત્સાહને વધારવા હાથ હલાવી તેમજ નમન કરી સૌનો ઉત્સાહ વધાર્યો હતો. દર્શક મિત્રો, આમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બે દિવસના કાર્યક્રમો ખૂબ જ ઉત્સાહ અને દેશભક્તિમય વાતાવરણ સમા રહ્યા હતા, જેનાથી Gujarat માં એક અનરું દેશભક્તિનું વાતાવરણ સર્જાયું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.